ભરૂચના શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ દ્વારા સમાજના સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં સભ્યો ઉત્સાહભેર જોડાયા હતા. ભરૂચ શહેરમાં શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ દ્વારા સમાજમાં એકતા, ભાઈચારો અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા હેતુસર સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની પાછળ આવેલા મહંત સ્વામી સભા સ્થળ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રમતો અને સ્પર્ધાઓ યોજાઈ હતી. કેરમ, ચેસ, ડ્રોઈંગ, મહેંદી સ્પર્ધામાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સદર કાર્યક્રમમાં શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળના પ્રમુખ રજનીકાંત પટેલ, ઉપપ્રમુખ નિર્દેશ પટેલ તથા મંત્રી હિતેશ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
બાળકોની વિવિધ સ્પર્ધાઓ, રમતગમત, પછી સેકન્ડ હાફમાં અમે શૈક્ષણિક ઇનામ વિતરણ, સ્ટેજ પરફોર્મન્સ અને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા સ્નેહ મિલનની ઉજવણી કરી રહ્યા છે, જેમાં ભરૂચ જિલ્લાના સમગ્ર ભરૂચ જિલ્લાના કડવા પાટીદાર પરિવાર મંડળના ભાઈઓ બહેનો ભાગ લઈ રહ્યા છે.